નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ગુજરાત ગીર ચેનલમાં. આજે અમે આવ્યા છીએ ગુજરાત રાજ્યના ચાણંદ ગામની નજીક, અમદાવાદથી લગભગ ચોસઠ કિલોમીટર દૂર, ભારત તેમજ એશિયા ખંડના સૌથી મોટા સરોવરની મુલાકાતે, જેમનું નામ છે નળ સરોવર, જે ગુજરાત રાજ્યનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય ગણાય છે, જે મુખ્યત્વે એકસો વીસ ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર ધરાવે છે. જેમાં ખાસ કરી સરોવરનો એંસી ટકા વિસ્તાર ચાર ફૂટ કરતાં ઓછું અને વીસ ટકા વિસ્તાર પાંચ ફૂટથી વધારે ઊંડાણ ધરાવે છે. મુખ્યત્વે આ નળ સરોવરમાં શિયાળા અને વસંત ઋતુમાં વિદેશથી સ્થળાંતર કરી બસો પચાસ જાતના વિદેશી પક્ષીઓ અહીં મહેમાન ગતિ કરવા આવે છે, જેમાં દર વર્ષે North America, South America, Europe, Africa, Australia, Germany, France, Canada, Kenya તેમજ અન્ય દેશોના પક્ષી શિયાળાની વસંત ઋતુને માણવા નળ સરોવરમાં આશ્રય કરે છે, જેમાં greylag, common teal, garganey, glossy ibis, white ibis, penetster, northern pintail, lesser flaming, greater flaming, pelican, Brahminy duck, kingfisher તેમજ અનેક પ્રકારના પક્ષી અલગ અલગ ખંડ અને અલગ અલગ દેશમાંથી હજારો કિલોમીટરનું અંતર કાપી અહીંના માફક વાતાવરણમાં મહેમાન ગતિ કરવા આવે છે, જેમાં બસો પચાસ પક્ષીઓમાંથી બોતેર પ્રકારના પક્ષી વેજીટેરિયન અને બાકીના પક્ષી માંસાહારી છે, જેમાંથી પચીસથી ત્રીસ પ્રકારના પક્ષીઓ અહીં જોવા મળે છે, જેમનું આગમન શિયાળાની ગ્રીષ્મ ઋતુ નવેમ્બરની શરૂઆતથી ફેબ્રુઆરીના અંત સુધી નળ સરોવરમાં નિવાસ કરે છે. વર્ષ બે હજારની સાલમાં અહીં પક્ષી ગણતરી કરવામાં આવી હતી, જેમાં બે લાખ પચાસ હજારથી વધારે પક્ષીઓ અહીં જોવા મળ્યા હતા. તેમજ બોતેર પ્રકારની વનસ્પતિ તથા પિસ્તાલીસ પ્રકારની માછલીઓ પણ આ સરોવરમાં જોવા મળે છે. તેમજ આ સરોવરમાં નાના મોટા ત્રણસો સાઠ જેટલા ટાપુઓ પણ આવેલા છે. અહીંની પ્રકૃતિ પ્રમાણે બધા પક્ષી અલગ અલગ ટાપુમાં અલગ અલગ વનસ્પતિ અને પાણીના મધ્ય ભાગમાં રહે છે, જેમાં છ પોઈન્ટ જોવાલાયક છે, જેમાં ઘોરી જંગલ, કમલવાડી, લીલી ઓટર, ધરાબલા, બોરુ અને હંથલી જેવા અનેક નાના મોટા ટાપુઓ આવેલા છે. મુલાકાતીઓને પક્ષીઓ તેમજ સરોવરને નિહાળવાનો સમય સવારે છ થી સાંજના સાડા પાંચ સુધીનો રહે છે, જેને